પણ જો નેતાની ક્યાંય પૂંછડી દબાઈ જાય તો થાય સમાધાન.
રાહુલ ગાંધી ભલે એવું કહેતા હોય ને કે હું માફી નહીં માંગુ, નહીં લડતા હોય કિશન, પણ રાહુલ ગાંધીના પક્ષના નેતાઓ ઉપર વાત આવે ને ત્યારે મીંડળી બનીને માફી માંગી આવે અને કૌભાંડ થાય તો એ વાત આવે, પત્રકાર પરિષદ કરવા બધા પત્રકારોને બોલાવે, ડોક્યુમેન્ટ લઈને આવ્યા હતા, કાકા કાગળો જોઈ લ્યો, કરોડોનું કૌભાંડ છે આમ તેમ. પણ આજે શું સમાચાર આવ્યા?
સમાધાન થઈ ગયું, બંધ બારણે માફી માંગી લીધી કે અમે અમારી ભૂલ થઈ ગઈ અને અમે દિલગીર છીએ એમ કરીને માફી માંગી.
કોર્ટ એટલે કે vijay rupani હોય કે કોંગ્રેસ હોય, બંધ બારણે સમાધાન થઈ ગયું, બંધ બારણે ખીચડી રંધાણી હતી.
રાહુલ ગાંધી એવું કે કોંગ્રેસ કા કાર્યકર્તા એક ઇંચ પીછે નહીં હટે, કે રાહુલ ગાંધીનું સ્ટેટમેન્ટ.
આ તો આખે આખા પાછા થઈ ગયા.
આ તો આખે આખા પાછા દિલગીર, અમે માફી માંગી. રાહુલ ગાંધી દીક્ષિત એ
અરે તમે માફી માંગી અમારો વાંધો નથી, પણ તો તમે પત્રકાર પરિષદ કરીને કૌભાંડના આરોપ લગાવતા હતા ને, એમ પત્રકાર પરિષદ કરીને માફી માંગવાની હતી કે ભાઈ અમે માફી માંગી લીધી.
હા પાછી પણ ભરો.
કે બેવું કરજોડી વિનવે સ્વામી મૂકો અમારા કંથને, અમે અપરાધી કાંઈ ન સમજ્યા ન ઓળખા ભગવાનને, એવું નથી. અત્યાર સુધી હર્ષ સંઘવી જે છે એ સરકાર લેવલે જ વાત કરતા હતા કે સરકાર આમ કરશે સરકાર તેમ કરશે. હમણાં 2 દિવસથી એણે એવી વાત શરૂ કરી છે કે એ દાદા કી સરકાર મેં કિસી કી દાદાગીરી નહીં ચલેગી, કે દાદાની જગ્યાએ યા તો હર્ષ સંઘવી અથવા તો વિજયભાઈ રૂપાણીની પણ પુનઃસ્થાપના થઈ શકે.
નેતાઓ મત લેવા માટે પ્રજાને અંદરો અંદર એવી ઝઘડાવે એવી ઝઘડાવે કે ચૂંટણીમાં ભાઈ ભાઈનો ના હોય, સમાજ સમાજનો ના હોય, ગામ ગામનું ના હોય, એટલી હદે દીક્ષિતા નેતાઓ ઝઘડતા હોય છે. એટલું બધું એકબીજા માટે ખોટું બોલે, ફલાણો આવો છે, ઢીકડો આવો છે, પણ જો નેતાની ક્યાંય પૂંછડી દબાઈ જાય તો થાય સમાધાન.
રાહુલ ગાંધી ભલે એવું કહેતા હોય ને કે હું માફી નહીં માંગુ, નહીં લડતા હોય કિશન, પણ રાહુલ ગાંધીના પક્ષના નેતાઓ ઉપર વાત આવે ને ત્યારે મીંડળી બનીને માફી માંગી આવે અને કૌભાંડ થાય તો એ વાત આવે, પત્રકાર પરિષદ કરવા બધા પત્રકારોને બોલાવે.
હા,
તો મારે શૈલેષભાઈ, સીજે ચાવડા અને સાથે જ સુખરામ રાઠવાને પૂછવું છે કે તમે ગાંધીનગર કોર્ટમાં જઈને માફી માંગી આવ્યા તો કેમ કોઈને કીધું નહીં? હવે આખી ઘટનામાં પ્રકાશ પાડીએ કે લગભગ 2022માં vijay rupani ઉપર મોટા ઉપાડે પત્રકાર પરિષદ કરવા આવ્યા હતા. કોણ કોણ? તો કે સીજે ચાવડા જ્યારે કોંગ્રેસમાં હતા, સુખરામ રાઠવા અને શૈલેષ પરમાર. અને કરોડો રૂપિયાનું કૌભાંડ થયું છે તેવો લગભગ કિશન વિધાનસભાની ચૂંટણી પહેલા આખે આખો ચિતરવામાં આવ્યો હતો મુદ્દો, અને તમામ વાત એવી હતી. એટલે વિજયભાઈ કહ્યું હતું કે બદનક્ષીનો દાવો કરીશ. વિજયભાઈ કોર્ટમાં પહોંચ્યા. સહારાની 500 કરોડની જમીનનો કિશન લગભગ કોઈ મુદ્દો હતો ત્યારે તો મારા દીકરા ડોક્યુમેન્ટ લઈને આવ્યા હતા, કાકા કાગળો જોઈ લ્યો, કરોડોનું કૌભાંડ છે આમ તેમ.
મુદ્દો હતો.
પણ આજે શું સમાચાર આવ્યા?
સમાધાન થઈ ગયું બંધ બારણે, માફી માંગી લીધી કે અમે અમારી ભૂલ થઈ ગઈ અને અમે દિલગીર છીએ એમ કરીને માફી માંગી લીધી.
કોર્ટમાં જઈને માફી માંગી vijay rupani તરફથી અંશ વકીલ હતા, અંશ ભારદ્વાજ, કે જેઓ ભૂતપૂર્વ રાજ્યસભાના સાંસદના પુત્ર પણ છે અને ભારતીય જનતા પાર્ટીના ખાસ કરીને વિજયભાઈ સાથે સારા સંબંધો ધરાવે છે. પરંતુ આજે એક સ્ટેટસ આવ્યું છે કે આ કેસ વિડ્રોલ વિજય રૂપાણીએ કરી દીધો છે. એટલે કે vijay rupani હોય કે કોંગ્રેસ હોય, બંધ બારણે સમાધાન થઈ ગયું, બંધ બારણે ખીચડી રંધાણી હતી. પછી વિજયભાઈ કહી દીધું કે યાર હવે હું કામ, હવે મારો ગુજરાતના રાજકારણમાં કોઈ એવું વજૂદ નથી રહ્યું જે 2-3 વર્ષ પહેલા હતું.
આવ ભાઈ હરખા, આપણે બે હરખા.
હરખા
પ્રજા ભલે બાધી બાધીને મરી જાય, 5 દી ભજીયા ખાઈને પ્રજાને તમે ભોરવી લ્યો અને છેલ્લે તમે એવું બતાવો કે અમે આને રાહુલ ગાંધી એવું કે કોંગ્રેસ કા કાર્યકર્તા એક ઇંચ પીછે નહીં હટે કે રાહુલ ગાંધીનું સ્ટેટમેન્ટ.
આ તો આખે આખા પાછળ.
આ તો આખે આખા પાછા દિલગીર, અમે માફી માંગી. રાહુલ ગાંધી દીક્ષિત એ
હવે તમે માફી માંગી અમારો વાંધો નથી, પણ તો તમે પત્રકાર પરિષદ કરીને કૌભાંડના આરોપ લગાવતા હતા ને, એમ પત્રકાર પરિષદ કરીને માફી માંગવાની હતી કે ભાઈ એમાં માફી માંગી લીધી,
હા પાછી પણ ભરો. પણ દીક્ષિત, રાજકારણમાં હંમેશા શું હોય કે તમારા મોઢામાંથી એકવાર તમારા મોઢામાંથી જે નીકળી ગયું ને એ પછી રાજકારણમાં પાછું હટવાની જગ્યા હોતી નથી. એનું શ્રેષ્ઠ ઉદાહરણ હોય તો નેતા વિપક્ષ અને કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધી, કે જેને દીક્ષિત પોતાનું સંસદ સભ્ય પદ ગુમાવ્યું, પોતાનું ઘર ગુમાવ્યું, એ છતાં પણ એ વ્યક્તિએ એના સ્ટેટમેન્ટ પરથી પાછો ના હટ્યો. અને આ એ જ નેતા છે કે જે તે સમયના મુખ્યમંત્રી વિજય રૂપાણીને સહારા ટાઉનશીપ માટેની રાજકોટની જગ્યાને લઈ અને વિવાદોમાં લાવ્યા હતા કે એ જગ્યાનો હેતુ ફેર કરી દીધો, એ જગ્યાનું આખું પ્લાનિંગ બદલી દીધું. એ પ્લાનિંગ બદલીને vijay rupani અને ભારતીય જનતા પાર્ટી કરોડો રૂપિયા કમાઈ લીધા. સાચું ખોટું રામ જાણે, પણ દીક્ષિત અત્યારે કોણ આમાં હું કરામત કરી ગયું એ નથી ખબર.
એ ખબર નથી. જગદીશભાઈને પૂછી લે, જોડાઈ ગયા છે રાજકોટથી આપણી સાથે. જગદીશભાઈ, જગ્યાએ તમારા રાજકોટની હતી, તમારા વિજયભાઈ રાજકોટના, સમાધાન બંધ બારણે થઈ ગયું, આ નેતાઓને કેવા સમજવા?
જુઓ દીક્ષિતભાઈ, આગળ કાંઈ પણ વાત કરીએ એ પેલા થોડોક મોટો ખુલાસો કરવો જરૂરી છે.
હમ હમ
આ સમાધાન એમનેમ નથી થયું, આના અનેકો પરિમાણો છે.
હમ હમ
નંબર 1, સીજે ચાવડાનું ભારતીય જનતા પાર્ટીમાં આવવું અને આ બંને હજી તમારે શૈલેષ પરમાર ને સુખરામ રાઠવા એ આ ફરિયાદી પક્ષમાંના એક હતા, ત્રણમાંના એક.
જી. યસ.
હવે જે હાલાત અત્યારે બજારમાં પ્રવર્તી છે, રાજકીય બજારમાં, એમાં હવે સીજે ચાવડા કદાચિત સંભવ છે કોંગ્રેસમાં મોટું ઓપરેશન કરે, નંબર 1.
નંબર 2 કિશનભાઈ, આ વાત પણ બિલકુલ લખી રાખજો. તમે હમણાં ઇન્ટ્રોમાં જે બોલ્યા દીક્ષિતજી, એનાથી પણ થોડીક વિપરીત છે કે એવું નથી કે વિજયભાઈ રૂપાણીએ કીધું હોય કે બેવું કરજોડી વિનવે સ્વામી મૂકો અમારા કંથને, અમે અપરાધી કાંઈ ન સમજ્યા ન ઓળખા ભગવાનને, એવું નથી. હવે આનો દાયકો પાછો આવું આવું થઈ રહ્યો છે વિજયભાઈ રૂપાણીનો.
અચ્છા.
માયનામાં ન આવે એવી હકીકત આપને કહું. હમણાં વચ્ચે એક વાત આવી હતી જેનું પછીથી ભાઈ હર્ષ સંઘવીએ તથાકથિત રદિયો આપ્યો. વાત શું હતી કે ભૂપેન્દ્રભાઈ પટેલ પોતાના દીકરાની સારવાર અર્થે અમેરિકા જવા એકાદ મહિનાની રજા માગી રહ્યા છે. વાસ્તવ એવી છે કે અત્યારે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને સરકાર એ બંને એટલા બધા પ્રજાની નજરમાંથી નીચે ઉતરી ગયા છે કે સર્જિકલ સ્ટ્રાઇક કર્યા વગર છૂટકો નથી. લખી રાખજો. અને જેટલું મોડું થશે એટલું એને વધુ ને વધુ નુકસાન થવાનું છે. એટલે અત્યારે એમ કહીને ભૂપેન્દ્રભાઈ પટેલને સાચવી રાખ્યા છે કે ઓક્ટોબર નવેમ્બરમાં જે 4730 જેટલી ગ્રામ પંચાયતો, બાકી નગરપાલિકા અને મહાનગરપાલિકાની જે ચૂંટણીઓ છે, ત્યાં સુધી આપણે વિપક્ષના હાથમાં એક મુદ્દો ન મળે કે ભાઈ વિજયભાઈ રૂપાણીની જેમ તમારે ભૂપેન્દ્રભાઈને પણ ઘરે બેસાડવા પડ્યા, એટલે કે વિપક્ષ કહેતું હતું કે આ સરકાર બરાબર નથી, એની ઉપર મોહર તમે જ મારી દીધી, એવો મુદ્દો ન મળે એટલે કોઈ પણ ભોગે આમનામ ઢસડી રાખતા હતા. હવે શું થયું છે? હવે પાણી સરસે ઉપર જા રહા હૈ, નથી સહન થાય એમ. અને એટલે તમારી જાણ ખાતર 2 દિવસથી હર્ષ સંઘવી જે છે એના નિવેદનમાં જુઓ, એક શબ્દ ઉમેરાણો છે જે અત્યાર સુધી નતો. અત્યાર સુધી હર્ષ સંઘવી જે છે એ સરકાર લેવલે જ વાત કરતા હતા કે સરકાર આમ કરશે સરકાર તેમ કરશે. હમણાં 2 દિવસથી એણે એવી વાત શરૂ કરી છે કે એ દાદા કી સરકાર મેં કિસી કી દાદાગીરી નહીં ચલેગી, અને દાદા એમ કરીને દાદાની સરકાર દાદાની સરકાર એવું ઠસવવાની કોશિશ કરી રહ્યા છે. એ એટલા માટે કરી રહ્યા છે કારણ કે એક વાત એવી ઉડી હતી કે દાદાની જગ્યાએ યા તો હર્ષ સંઘવી અથવા તો વિજયભાઈ રૂપાણીની પણ પુનઃસ્થાપના થઈ શકે.
શું વાત કરો છો?
હવે આ વાત જે બિલકુલ આપ ગંભીરતાથી લખી રાખજો. ભારતીય જનતા પાર્ટી અનેકો પ્રયોગો કરી રહી છે, એમાંનો આ એક પ્રયોગ હોઈ શકે, કારણ કે હમણાં હમણાં જે તમે કહો છો એ પોલિટિકલી સમાધાન થોડુંક થઈ ચૂક્યું છે.
અને એ જ ભાગમાં તમે જુઓ ભાઈ સુખરામ રાઠવા કે શૈલેષ પરમારને એવું કયું જ્ઞાન લાગ્યું કે હવે એણે જે ભૂતકાળમાં પ્રેસ કોન્ફરન્સ કરીને 500-700 કરોડના ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું કૌભાંડ એમ કહીને પ્રજાને જે વાત કરી હતી એને પાછું એણે થૂકેલું ચાટવું પડ્યું.
બિલકુલ.
એનો ગુજરાતી એ છે, સીજે ચાવડાએ બંનેને બુદ્ધિપૂર્વક સમજાવ્યા હોય, વિજયભાઈનું ફ્યુચર શું છે એ કીધું હોય, કોંગ્રેસની હાલત શું છે એ પણ કીધું હોય, કોંગ્રેસમાં તમારા બંનેનું ફ્યુચર શું છે એ પણ કીધું હોય. અને સૌથી મોટું હેડેક છે કે જો તમારે હવે ભવિષ્યની ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર જેની રચના થાય એની ગુડ બુકમાં તમારે આવવું હોય તો સૌથી મોટો આ જે સ્પીડ બ્રેકર છે એને હટાવવું પડશે, જેને કહેવાય છે સહારા ટાઉનશીપનો કેસ. એટલે આ મૂળ વાત છે એમાં બિલકુલ. એટલે એને કોર્ટમાં તમે જુઓ પ્રેસ કોન્ફરન્સ કરીને નહીં, પ્રેસથી તો મોઢું છુપાવતા ફરે છે આ લોકો. હવે આજે તમારી આ ડિબેટથી આ વાત બજારમાં આવશે અને બધાય પત્રકારો જ્યાં પણ ભાઈ રાઠવાને કે શૈલેષ પરમારને મળશે ત્યાં અચૂકે અચૂક આ પ્રશ્ન પૂછશે. અને હું તો કોઈ એને ફાડી ખાવા જોઈએ, ખાલી પૂછવાય ન જોઈએ, એને ફાડી ખાવા જોઈએ, જેથી ખબર પડે કે ગઈકાલ સુધી તમે જેને મહાભ્રષ્ટાચારી કહેતા હતા એ રાતોરાત દૂધે ધોયેલા કેમ થઈ ગયા. એટલે આખું બદલાયેલું પરિમાણ છે. રાજકીય સ્થિતિ બિલકુલ પ્રવાહી છે અને બધી ફરી રહી છે. કોણ ક્યાં શું કામ મુકાશે એની અત્યારે તમામ પ્રકારની અટકળો છે. એમાં મેં જે આપને વાત કરી છે એમ અમે પણ કેટલાક અંતરંગ વર્તુળો છે એના દ્વારા જાણ્યું છે કે આવી ચહલ પહલ ચાલી રહી છે. અને એવું ન હોય તો વિજય રૂપાણીથી કોઈ ફાટી પડવાની જરૂર રહેતી નથી. આપની જાણ ખાતર એમાં રાજકારણીઓ દયા ખાય એ વાતનો તો માલ જ માત્ર એ ભૂલી જાઓ કે એ દયા ખાય, એ તો માલ ખાય, બાકી કોઈ દિવસ દયા ન ખાય. એટલે હવે વિજયભાઈ રૂપાણીની કોઈએ વિનંતી કરી હોય ને એ પાછો કેસ ખેંચી લે એવી વાતનો કોઈ મતલબ નથી. 100% વિજયભાઈ ઉગતો સૂર્ય છે. કોઈ પણ કા સંગઠનમાં કા સરકારમાં, બેમાંથી એક, યા તો એ સંગઠનમાં આવે મોટા પાયે, તો પણ સંગઠનમાં અત્યારે તમે જુઓ ભાઈ છે CR Patil છે, એને કારણે સંગઠન જે કિરકિરી થઈ ચૂક્યું છે, અનેકો જૂથમાં વેચાઈ ગયું છે ભારતીય જનતા પાર્ટી. અને બેસુમાર હદે તમામ ધારાસભ્યોથી માંડીને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ અનેક પ્રકારની વિખવાદ થાય કે વિવાદ થાય એવા નિવેદનો કરી રહ્યા છે. એટલે આ આગામી સમયના એંધાણ છે અને એંધાણના ભાગરૂપે જ આ ઓપરેશન પાર પડ્યું હોઈ શકે. અંશ ભારદ્વાજ અભય ભારદ્વાજના સુપુત્ર છે, પણ કોઈ કરતા કોઈ vijay rupani હોય કે અંશ ભારદ્વાજ હોય, રાજકારણીઓ કોઈની શેહ શરમમાં એવી રીતને આવીને લાલા લોટે તો લાભ જોઈને જ લોટતા હોય છે. જી
તમે એવું માની લ્યો કે કદાચ શૈલેષ પરમારને લાલચ હતી, પણ વિજયભાઈને શું લાલચ હતી કે માફી માંગીને આપી દીધી ને એવડું મોટું મન રાખી દીધું? ને કોંગ્રેસ, જે કોંગ્રેસના નેતાઓને કહેતા હતા કે હું નહીં મૂકું બદનક્ષીનો દાવો કરીશ, વિજયભાઈનો ઇન્ટરવ્યુ કરવામાં ગાંધીનગર હું હતો અને કર્યું પણ ખરી, તો વિજયભાઈને કેમ દયા આવી ગઈ?
સાહેબ, વિજયભાઈ છે તો રાજકારણી ને, અને આગ લાગે ને તો ધુવાડો એમનેમ ન નીકળે, કાંઈક તો હોય જ. એટલે આ લોકો રાજકારણમાં આપણા જેવું નથી હોતું દીક્ષિતભાઈ, કિશનભાઈ.
હોય હોય તો જ નીકળે. હા.
આપણે જિંદગી આખી કંઈક માથાકૂટ થાય તો આપણે કા તું નહીં કા હું નહીં એવું કરતા હોય તો આપણામાં સમાધાન ઓછા થાય. પણ આ લોકો કેવા હોય છે, એ એમ કે છે કે જો ભૂલ જો થાય મિત્રોની તો માફ કરાય, જીભ કચડાઈ જાય તો કઈ દાંત તોડાય નહીં.
બહુ સાચી વાત છે.
એ લોકો આમ માનતા હોય છે.
એ આ સમય વર્તે સાવધાનમાં ચાલતા હોય છે એમ કે કેવો સમય ને સાવધાન.
આજે વિજયભાઈને બિલકુલ સાહેબ, બિલકુલ, કારણ કે ફરિયાદ જે છે એ બિલકુલ પાયા વિહોણી હતી કે ઊભી રહી શકે એમ નહોતી કે એવું નતું, તો અદાલતમાં તો બુદ્ધિ હોય છે તો કઈ હાવ એમને હાલે નહીં. પણ હવે તમારે વાળી તોડી નાખવું હોય તો અદાલત એમાં કોઈ પક્ષકાર નથી. એટલે બુદ્ધિપૂર્વકનો આ ખેલ ખેલાઈ રહ્યો છે અને એને કારણે આ બધું વાઇન્ડ અપ કરવામાં આવી રહ્યું છે. કારણ કે તમે જુઓ, જે લોકોને હવે મને વિચાર કરો કે આ કયા મોઢે હવે ગુજરાતની જનતાને કહેશે કે અમે કોઈ પણ ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટીનો તો ચલાવી નહીં લઈએ, અથવા તો વિજયભાઈ રૂપાણી પણ ક્યાં મોઢે કહેશે કે અમે તો આને બદનક્ષીના કેસમાં સજા પમાડીને જ રહેશું. આ બેય દાવા કર્યા હતા, પણ તમે જુઓ બેમાંથી એકેયને એના ચહેરા ઉપર એ ક્યાંય તમે શરમનો શેરડોય ભાળ્યો? એ લોકો મજા કરે છે અને બધાને હાટા દોઢા કરવા છે. અને આપણે જેમ પેલા સમયમાં કહીએ છીએ ને કે પુરાવો કોઈ પણ નકર નથી મળતો, મળે છે નાગ પણ શંકર નથી મળતો, અરીસામાં નહીં શોધો તમે માણસ, બહાર હોય એ અંદર નથી મળતો.
નથી હોતો.
આ બધા આ ટાઈપના માણસો છે. એટલે આ એક પોલિટિકલી સર્જિકલ સ્ટ્રાઇક છે કે પોલિટિકલી સમાધાન છે, આપની જાણ ખાતર. જી દીક્ષિતભાઈ.
તો જગદીશભાઈ, પોલિટિકલી છે આ છે, તો ગુજરાતના રાજકારણને હવે આપણે કઈ દિશામાં જોવું જોઈએ? કારણ કે ભૂતકાળમાં આમ આદમી પાર્ટી આક્ષેપ ન કરતી કોંગ્રેસ ભાજપ ભાઈ ભાઈ, પણ પછી આપ કોંગ્રેસનું ભાઈ થઈ ગયું, કોઈક નાનું ભાઈ થાય, કોઈક મોટું ભાઈ થાય. પણ વિજય રૂપાણીને એન્ટ્રી કરવી છે ગુજરાતના રાજકારણમાં, તમે એવું કહો છો કે તાજ પોષી પણ થઈ શકે, પણ સીજે ચાવડાના ઓપરેશનની પણ વાત કરી તો કોઈ ફરીથી એવું ઓપરેશન લોટસ ચાલી રહ્યું છે?
સર, એના વગર છૂટકોય નથી. આપની જાણ ખાતર ભારતીય જનતા પાર્ટીનું વર્તમાન સરકાર જે છે એમાં અનેકો ગાબડા છે. જે કેટલાક મિનિસ્ટર્સ છે એ બાકાયદા ખાલી એક પૂતળા છે, એમ કહો તો હાલે. 32 પૂતળાના ખેલ હોય ને એવા પૂતળા છે. અહીંયા તો 32 પૂરા નથી, સત્ય 18-19 જ છે, પણ એ પૂતળાના ખેલ જેવું છે. કોઈ પ્રધાન, મેં અનેકો ચેનલમાં કીધું, આપને ફરીથી પાછું પુનઃ દોહરાવું કે તમે ગુજરાતમાં ગમે તેને ફોન કરજો, ગમે તેને ફોન કરવાની છૂટ છે, આખે આખા પ્રધાનમંડળનું નામ બોલી જાઓ. ચોથું ને પાંચમું આવશે ને ત્યાં તો બસ થાકીને ટે થઈ જશે. કોઈ નામ ખબર નથી, મંત્રીના બધે બધાના નામ ખબર નથી, તો એનું કામ કેવું છે તમે સમજી લ્યો. એટલે આ કોઈ પણ ભોગે આ જે આ આખે આખું સડીને સત્યાનાશ થઈ જાય એના કરતા બિલકુલ રિવાઇવલ કરવું પડે એમ છે, જીર્ણોદ્ધાર કરવો પડે એમ છે. એટલે સીજે ચાવડા અને અર્જુન મોઢવાડિયા એનું તો ઘણા સમયથી જ્યારથી કોંગ્રેસમાંથી ભાજપમાં ત્યારથી કહેવાય જ છે કે મંત્રીમંડળમાં આવવાના છે. તો અર્જુનભાઈ અને સીજે ચાવડામાં કહેવામાં આવ્યું હોય કે જે સારા છે, માની લો કોંગ્રેસમાં સારા એટલે કે એના બળબૂતા ઉપર જીતી શકે ને હોળે હરાવેલા, હારા એટલે દૂધે ધોયેલા નહીં. રાજકારણમાં હારાની વ્યાખ્યા જુદી છે. આપણે ત્યાં સારા એટલે નિષ્કલંક, રાજકારણમાં એવું ન હોય. રાજકારણમાં એવું કે દુનિયાભરના કલંક હોય છતાં પણ એ પોતાના માથું મારીને જીતી શકે એને સારા કહેવાય. તો આ એને ઓપરેશન સોંપવામાં આવ્યું હોય કે કોંગ્રેસનું અત્યારે પણ બહુ કોઈ ફ્યુચર નથી. આપની જાણ ખાતર એક બીજી વાત કરી દઉં, કોંગ્રેસ અત્યંત પાવરફુલ સ્થિતિમાં વચ્ચે આવી ગઈ હતી જ્યારે જિગ્નેશ મેવાણીએ યાત્રા વગેરે કાઢી હતી બધાની. પરંતુ અંદરની વાત આપને કહું, કોંગ્રેસના જ એક ધડા, એક જૂથ, એને જિગ્નેશ મેવાણી માથું કાઢી જાય એ ગમતું નહોતું, એટલે એની જે મોરબીથી યાત્રા નીકળી હતી એને પ્રચંડ પ્રતિસાદ જનતાનો તો હતો, પણ એને ખાળવામાં આવ્યો. એટલું જ નહીં, ગાંધીનગર પહોંચે એ પહેલા તો એ બધું માટી સાથે માટી ભળી ગયા જેવું કરી દેવામાં આવ્યું. અને ભાઈ જિગ્નેશ મેવાણીને ઉત્તર પ્રદેશની કે ક્યાંકની, સોરી, કાશ્મીરની જવાબદારી સોંપી દેવામાં આવી, જેથી કરીને અહીં નડતા મળે. નડતા એટલે કે જળહળતા મટે. એટલે કોંગ્રેસ માંડ સજીવન થઈ હતી, પણ બુદ્ધિપૂર્વક રાજકારણમાં કોણ કોનો મિત્ર ને કોણ કોનો શત્રુ એ ખબર નથી પડતી. જિગ્નેશ મેવાણીને કાશ્મીરમાં મોકલી આપ્યા. બોલો, જ્યારે ગુજરાતમાં કોંગ્રેસ મૃતપ્રાય અવસ્થામાં છે અને જિગ્નેશ મેવાણીએ સંજીવની નાખી હતી ને એક સિમ્પથી વાળું વાતાવરણ પેદા કર્યું હતું, એને બદલે એને તાત્કાલિક ગેનીબેનને એને તો તમે જો ગેનીબેનને ન ગયા, એ તો અહીંયા જો સન્માન કરાવતા ફરે તેને મામેરા ભરાય છે લોકો એના લાખ લાખ બે બે લાખ રૂપિયાના. ગેનીબેન ટેસડા કરે છે. અને જિગ્નેશ મેવાણીને તમે જુઓ કાશ્મીર સોંપવામાં આવે, બરાબર, કાશ્મીરમાં જિગ્નેશભાઈનું શું ભલામણ, ત્યાં ક્યાં એનો કોઈ એટલો મોટો સમુદાય છે કે જિગ્નેશભાઈને બધા ઓળખે છે, પણ એને દૂર રાખવામાં આવ્યા બુદ્ધિપૂર્વક.
એટલે તમારી જાણ ખાતર કોંગ્રેસના એક ધડાએ જિગ્નેશ મેવાણીનો કાંટો કાઢી નાખ્યો બુદ્ધિપૂર્વક, કારણ કે એની પાસે એક ચોક્કસ વર્ગની એટલે કે દલિત સમાજની વોટ બેંક તો ફિક્સ છે, એમાં કોઈ સંશય નથી. માઇનોરિટી જે છે એ પણ કોંગ્રેસને જ મત આપે ને જિગ્નેશને મત આપે, એમાં કોઈ સંશય નહોતો. તો બાકીના સમયમાં એટલે અત્યારે જિગ્નેશભાઈને કારણે વર્તમાન જે કોંગ્રેસના હાઈકમાન્ડ છે એનું ક્યાંય નામ નહોતું આવતું, એટલું જિગ્નેશ મેવાણીનું ચમકતું હતું. એટલે બુદ્ધિપૂર્વક એનો કાંટો કાઢ.
જગદીશભાઈ, સવાલ મારો એ છે કે ચલો સીજે ચાવડા ભાજપમાં છે એટલે એને તો આમાં સેટિંગ કરવું પડે, ગોઠવવું પડે એમ જ હોય કે ભાઈ દર વખતે એકને એક પાર્ટીના એક્સ મુખ્યમંત્રી સામે હું મોઢું બતાવવા જાઉં. પણ શૈલેષ પરમાર અને સુખરામ રાઠવાને કેમ એમ ના થયું હું લડી લઉં? શૈલેષ પરમાર તો અત્યારે શક્તિસિંહના ઘણા અંગત છે, નજીક છે, સતત અમદાવાદના લઘુમતી વિસ્તારમાંથી જીતતા પણ આવે છે.
અને કદાચ શૈલેષભાઈ ભાજપમાં જતા રહ્યા, જીતે નહીં, આ હકીકત.
હા.
જુઓ કિશનભાઈ, શૈલેષ પરમાર શંકરસિંહના, તમે જ બોલ્યા, મારે બોલવું તું તમે બોલી ગયા.
શક્તિસિંહના.
શંકરસિંહના એ બરાબર, શંકરસિંહજીના ખાસમ ખાસ છે એમ તમે કહો છો. શંકરસિંહ કોના ખાસમ ખાસ છે કોઈ કહી શકે એમ નથી.
હમ
હમણાં અમિત શાહની સાથે શંકરસિંહ જે મળ્યા છે તો એમાંય બુદ્ધિપૂર્વકનું કઈ પોતાના છોકરાનું હોય એવું નહીં, કેટલાક ખાસમ ખાસને હાચવી લેવાનું પણ કહેવામાં આવ્યું હોઈ શકે.
હમ હમ
હું એમ કહું છું, શંકરસિંહનું એવું છે કે એને કોઈ પણ બાબતનો છોછ નથી, એને પ્રેક્ટિકલ ચીફ મિનિસ્ટર કહેવામાં આવે છે, વ્યવહારુ.
હમ
જે પાણીએ ચોખા ચડે એ પાણીએ ચડાવી લેવાના, એમાં આદર્શનો કોથળો બાંધવાનો નહીં. એટલે આપ જે કહો છો કે શૈલેષ પરમાર જે છે એ શંકરસિંહની બહુ નિકટના વ્યક્તિ હતા, તો પણ શંકરસિંહ બાપુ પાસે પણ ક્યાં અત્યારે રજવાડું છે?
બિલકુલ નહીં.
તો બુદ્ધિપૂર્વક કઈ સેટિંગ થતું હોય તો વાંધોય શું છે, સમજી લ્યો.
હમ
એટલે જ આપને કહું છું કે જ્યારે હાથી તોળાતા હોય ને તો ગધેડા ધડામાં જતા હોય.
હમ કોઈ વાંધો નહીં.
ગામડામાં એક કહેવત છે, હાથી તોળાય ને તો ગધેડા ધડામાં જાય.
હમ હમ.
એટલે જે કેટલીક વાતો આપણને ગળે ન ઉતરે ને જ્યારે મોટા પાયે સર્જિકલ થતું હોય ને ત્યારે આવું જ થતું હોય છે. એટલે જે લોકોએ અત્યારે વિજયભાઈ રૂપાણીની સામે કેસ કરેલા એ મોટા પાયે આંતરિક રીતે હું તમને કહું છું કે જે ચાલી રહ્યું છે ગઠબંધન, કારણ કે વર્તમાન સરકારમાં બહુ મોટી ઓપોર્ચ્યુનિટી તો છે ને છે, એ આજે કરે કાલે કરે કે દિવાળી પછી કે ચૂંટણી પછી એ જુદી વાત છે. પણ ઓક્ટોબર નવેમ્બરમાં ગ્રામ પંચાયત જિલ્લા પંચાયતની ચૂંટણી પૂરી થાય એ પછી ભારતીય જનતા પાર્ટીના સંગઠન અને સરકાર એમાં મોટા પાયે તળિયા ઝાટક ફેરફાર થવાનો છે. એના ભાગરૂપે આ તમે જે અત્યારે આપણે જેની ચર્ચા કરીએ છીએ એ એમાંનો એક પ્રકાર છે કે બુદ્ધિપૂર્વક એક રસ્તો ક્લિયર કર્યો કોંગ્રેસ વાળાએ. એટલે એ પણ મેં આપને કીધું લાલો લાભ વગર લોટે નહીં, એની પાછળના રીઝન પણ આવા જ છે, આપની જાણ ખાતર.